નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 3/1/2026, વાર શનિવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3930થી 4225 રૂપિયા, રાયડો 1680થી 1860 રૂપિયા, એરડા 1100થી 1256 રૂપિયા, ચણા 850થી 986 રૂપિયા, મેથી 750થી 1300 રૂપિયા, મગ 470થી 1260 રૂપિયા, તુવેર 500થી 1285 રૂપિયા, ધાણા 1350થી 1550 રૂપિયા, જુવાર 560થી 1008 રૂપિયા, વરિયાળી 900થી 1675 રૂપિયા, બાજરી 350થી 350 રૂપિયા, તલકાળા 2500થી 5250 રૂપિયા, તલ સફેદ 1870થી 2200 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 566 રૂપિયા, મગફળી 1000થી 1220 રૂપિયા, કપાસ 1250થી 1602 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1100થી 1550 રૂપિયા, જીરું 3880થી 4150 રૂપિયા, એરડા 1080થી 1310 રૂપિયા, ધાણા 1615થી 2100 રૂપિયા, સોયાબીન 815થી 920 રૂપિયા, તલકાળા 2540થી 4550 રૂપિયા, તલ સફેદ 1200થી 2215 રૂપિયા, મગફળી ઝીણી 840થી 1360 રૂપિયા, મગફળી 905થી 1425 રૂપિયા, કપાસ 870થી 1605 રૂપિયા.